પ્રાથમિક શાળા જીટોડીયા ધોરણ 6, 7 અને 8 મુલાકાત દ્વારા શિક્ષણ. પ્રાથમિક શાળા જીટોડિયાના બાળકો. દૂધ મંડળીની મુલાકાત, લીટર, મિલીલીટર અને વિવિધ માપિયાની સમજ બેન શ્રી સ્મિતાબેન દ્વારા. બેંકની મુલાકાત, બેંકનું મહત્ત્વ સમજાવ્યું તથા બેંકની વિવિધ કામગીરીની માહિતી આપી. દળવાની ઘંટીની મુલાકાત, અનાજ કેવી રીતે દળવામાં આવે છે તે તથા ટેલર એટલે કે દરજીની મુલાકાત, દરજીની કામગીરીનું વર્ણન. ગ્રામ પંચાયત જીટોડિયા તથા ગામનો ચબૂતરો, તેની મુલાકાત. કુંભાર, કુંભારની કામગીરી તથા વાળંદ, વાળંદની કામગીરીની મુલાકાત. વેલ્ડર્સ, લોખંડને કેવી રીતે કાપવું તથા બે લોખંડને કેવી રીતે વેલ્ડિંગ કરીને ભેગા કરવા તેની સમજ. બિલ્ડિંગ સાઇટ, કેવી રીતે બાંધકામ થાય છે તેની સમજ. નાના નાના વેપારીઓ, દુકાનદાર તથા પશુપાલકોની મુલાકાત. ખેતીના ઓજારો, તેનું નિરૂપણ, તેની સમજ. લજ્જા શૂટિંગ એકેડમી, કેવી રીતે શૂટિંગ કરવામાં આવે છે. લજ્જા એકેડમીની મુલાકાત. સાથે સાથે પ્રાચીન મંદિર વૈજનાથ મહાદેવ, ઐતિહાસિક મંદિર, તેની મુલાકાત બેન શ્રી સ્મિતાબેન માસ્ટર દ્વારા મુલાકાત કરવામાં આવી. Thanks for watching.